બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ કર્યું મતદાન. પરિવાર સાથે તેમના વતન જીતપુર વાંટા પ્રાથમિક શાળામાં કર્યું મતદાન.
બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ કર્યું મતદાન. પરિવાર સાથે તેમના વતન જીતપુર વાંટા પ્રાથમિક શાળામાં કર્યું મતદાન. મતદારોને સારો પ્રતિનિધિ ચૂંટવાનો અવસર. ધવલસિંહ ઝાલા.
આજે લોકશાહીનું પાવન પર્વ છે અને આજના દિવસે એવા ઉમેદવારની પસંદગી કરતા હોય છે મતદારો કે જે વિસ્તારનો વિકાસ કરી શકે, રાષ્ટ્રનો વિકાસ કરી શકે, ગુજરાતનો વિકાસ કરી શકે, એવા ઉમેદવારની પસંદગી કરવાનો આ તહેવાર છે, લોકશાહીનું પાવન પર્વ. અને જે પ્રમાણે મતદાન થઈ રહ્યું છે એ અભૂતપૂર્વ મતદાન થઈ રહ્યું છે. વાતો એવી હતી બજારની અંદર કે ભાઈ મતદાન ખૂબ ઓછું થશે, પરંતુ સાબરકાંઠા લોકસભાની અંદર ખૂબ સારા પ્રમાણમાં તમામ જગ્યાઓ પર મતદાન થયું છે. મેં મુલાકાતો પણ લીધી છે, સરકારી તંત્ર દ્વારા પણ ખૂબ પ્રયત્નો કરવામાં આવ્યા છે અને જે પ્રમાણે મતદાન થયું છે એ પ્રમાણે ચોક્કસથી મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો વિજય થઈ શકે છે અને સાબરકાંઠા લોકસભાની સીટ પર જંગી બહુમતીથી જીતે તેવું મને પૂરેપૂરો વિશ્વાસ છે. મતદારો પર વિશ્વાસ છે, કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.